આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ફેરથી લાલ અને ફૂમતાળજી બેની સ્ટોરી બનાવીએ, બરોબર? અને એમાં લાલ અને ફૂમતાળજી બેનો મેન રોલ છે અને ટીંગુનો પણ રોલ છે. ટીંગુ, આ બાજાય એક્ટિંગ કરે ને કમ્પ્લીટ? હા, ટીંગુ તૈયાર હે.
આ સ્ટોરીમાં ટીંગુ માટે ગાડી લાવવાની છે, બરોબર?
એ તો વિડીયો જોયું છે.
અને આખી સ્ટોરી ગાડી ઉપર છે.
ઘણી બધી સ્ટોરીઓ આપણે બનાવી કે રજનું ગજ એવી સ્ટોરી છે, બરાબર? તો બ્લોગમાં જોડાયા રહેજો, અમે તમને બધા કટ બતાવતા રહીશું.
તો પહેલો કટ લાલ અને ખેગારજી બેનો, તો તમે જોવાનું ચાલુ રાખો.
ટીંગુ ઇસથી પહેલા કરતા ટીંગુ, બરોબર? એ રીતની એક્ટિંગ કરવાની તારે. ઓકે.
તો હવે લઈ આવજો.
હા, લઈ આવશે બસ.
આજે જ.
અરે આજે જ.
હારું.
હો, શાંતિ રહેશે. હા, ડોક્યુમેન્ટ લાવી દીધો, બરોબર? હવે ચાણી જમા કરાવું કે હેડ? એવું એમ? હારું, કશો વાંધો નહીં હો.
રેડી.
ઘણા સમયથી ચાહકો ઇન્સ્ટાગ્રામમાં કમેન્ટો કરતા હતા કે ટીંગુને વિડીયોમાં લાવો, ટીંગુને વિડીયોમાં લાવો. તો ટીંગુ આજ વિડીયોમાં આવ્યો છે, બરોબર? અને હવે ગીત ગાહે, ગીત ગાહે.
ગીત ગાય.
હાવજના ગયદા ચીરી નાખે એવા ભાઈઓ છે મારી હારે. એક તો ધારે ને મારે, બીજો એનથી
આમ કેમેરા હોમ હતા.
માથા ભારે.
માથા ભારે.
ગળદા આવાજના ગળદા, જડબાની ગળદા, જડબા આવે ભાઈ.
જડબા નહીં, ગળદા કીધું ભાઈ.
જરબા.
હા, બીજું ગાહે,
હા, બીજું ગાય યાદ કરાવો તમે એને જે આવડતું એ યાદ કરાવો એટલે ગાય.
બીજું ગા, બીજું ગા. ભણે છે ને કહી દે કે હું ભણવા જાઉં છું.
ભણવા જઉં હું.
કેમ ભણે?
ત્રીજા.
કેટલા ટકા આયા હતા એલી ફેર?
હવે ફેર 92.
હા, 92% આયા હતા હોમાંથી.
કાલે ગુજરાતીનો ટેસ્ટ હતો એટલે 20માંથી 19 લાવ્યો હતો.
જોરદાર કહેવાય એમ.
એટલે પલળી જાઓ.
ત્રણ દાડા. હા,
ત્યારથી સ્ટાર્ટિંગ થાય પગાર મારો.
પગાર કાલથી મેળાઈ જાય તો
સ્ટાર્ટિંગ પગાર
નહીં પણ ગાડીની
તો
લાલ આપી
વાત.
30 40 કહેવાય.
હા, એટલે ગાડીની વાત થોડી પેલા મનાય,
30 40. હા, તો ચાલે, તો ચાલે.
એટલે હવે પગાર જોઈને એટલે આને જાજુ ફોકસ ના કરે, કશો વાંધો નહીં, થોડી મનાઈ એમ.
પેલા મનાય થોડી.
તો ચાલશે.
એટલે ભાવે ના પૂછું કોઈ નહીં.
હા,
બે રિપોર્ટ આવે છે.
મફુ કાકાનો કટ કીધું વાઘા એવો સેટ કરો કે મફુ કાકા જેમ બાઈક હાલ લઈને આવતા ને અચાનક, એટલે ભાઈ મામા ધરકી અરે કે નવું લાયક છું.
એ હારું હતું, મેલું હતું.
એટલે મફુ કે મફુજી તમે તો ખરેખર બાઈક જ લાયા છો, બાકી આપણે તો ગાડી જ લાવવાની છે.
તમે બે પગવાડો.
એ પેલો સ્કૂલમાં કટપ્પા વાળો ડાયલોગ બોલ્યો હતો ને, હા, એ બોલજે.
પાણી પીધા મોટામાંથી પેલા.
પાણી પીને બોલ, ઉતવાળું બોલજે. પેલો સાહેબ વાળો ટીચરે બોલાયો હતો ને,
હા,
તો ઈને નતો બોલે ગાડી વાળો અને બીજો હે ને
તો
જે બોલાયો હોય બોલે.
તમારું.
હા હા, તો જે બોલાયો એ બોલ ડાયલોગ હે, બોલ કેમેરા હોમાં તાચીન.
ઇમ્પ્રેશન સાથે હો.
આ દુનિયામાં કોઈ કોઈના માટે નહીં ઊભું રહેતું તો મારા માટે ગાડી ચોથી ઊભી રહી હશે.
હા.
બીજો.
ભણવાનું છોડીને બધા રમી પબજી, પછી નોકરી નહીં મળે એટલે વેચી સબ્જી.
અચકાય વગર બોલ એ ડાયલોગ અરે, અચકાય વગર બોલ.
ભણવાનું છોડીને બધા રમી પબજી, પછી નોકરી નહીં મળે એટલે રમશી, નોકરી નહીં મળે એટલે વેચી સબ્જી.
ભણવાનું છોડી બધા રમે પબજી, નોકરી નહીં મળે એટલે વેચી સબ્જી.
લે હડો હવે.
કાલથી તો હવે નોકરી જતો રહે હું.
આ નોકરીઓની રજા જ તને નકમી મળે છે.
હે હાલ નોકરી નહીં કરતો.
નોકરી લાગ્યો શું હોય?
હવે લાગશે.
મેં આઈટીઆઈ 2 વર્ષ કરી છે, બરાબર? અને એમાં પાછું ફિટર કર્યું છે.
ફિટર.
એટલે મારા
ગયા અને હું જઉં બધાને કહેવા. હા.
કમ્પ્લીટ.
આવું કહેવાનું કેમ બહાર?
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
આમાં ખબર પડી ગયો કે ફૂમતે ગાડી લાયા.
હા, આ તો પેલો ભાડો થઈ ગયો હતો.
તું જાન લે, એ મેકઅપ કરજો ફૂમતારજી, રિયલમાં મેકઅપ કરીને આવી ગઈ યાર.
અરે તું એક ને એક બટ્ટી પહેરી મરે અને એક ને એક સાયકલ હશે તારી જિંદગીમાં તું
તું એ નહીં બદલાય કે તારે
એટલે હોમે ઓને ભૂપતે ભૂપતે એવું કીધું હોય કે તમે વળી તો ચો મોટા બંગ
રખડી
ગાડીઓ પડી નહીં પણ હવે પડી રહે, એટલે પડી રહે પછી પેલી વાત નીકળે. એટલે સાયકલનો કઠારો લાગશે.
સાયકલ લાવી.
પેલું આ સાયકલ લઈ દો ને. આટલા
તમને
ઝઘડો બગડો કોઈ જ નહીં, પણ આપણે એકબીજા મેણા મારતા એ ટાઈપ ઝઘડા જેવું નહીં ફૂમતે. ખાલી મેણા.
તારા બંડી ના સાયકલ તું એમને મરી જાય એટલે અરે કહેતા તમારા આગળ તમારે તમારે તો પૈસા નહીં
મોના. તમાર વળી હા
થાર. તો અરે તાર તાર કરે ને તો અમારે લાલ લેવા જો તાર, કી લેવા જો તાર તાર.
તાર લે પેલા તો મગજના તાર નાખે તો એ વાર રાખ્યું.
રેડી ફૂમતાઈ? થોડી વાર રહીને જો 4-5 સેકન્ડ રહી.
તમારે છેલ્લે તૈયાર થઈ જવાનું, પેટર્ન વાત કરીએ એટલે.
હા.
કશો વાંધો નહીં.
બીજાને કહેતા હું.
હા, કહેતા હો તમે તાર.
કમ્પ્લીટ, બરોબર, કમ્પ્લીટ.
રેડી.
કમ્પ્લીટ. અને આ બાસ્કે મગના છેલ્લો કટ રાખ. હા, એ કટ હારો.
હા, તો એ લઈ રહી.
એ કટ હારો. એટલે હાલ અફાન કીધું તું કટ આલી કહેતો હોય ને તો વાઘુપાનો વાઘુપા કહેતા હતા હીરો કટ લઈ દઈએ.
હવે બોલા હડો લઈ લઈએ.
એકી દાડે એકે હોમટો પડીને બંધ થઈ જાત ના હારું.
હવે તમે રોજ થોડો થોડો દારૂ પીવો છો, એમ કરતી એકી દાડે એક હોમટો દારૂ પીને બંધ કરી દો તો ના હારું?
હવે મારી ઇમ્પ્રેશન લે.
એરી ને એરી બોલ.
એમ બંધ કરી દો ના હારું.
ના, આખું બોલ.
હવે તમે રોજ થોડો થોડો દારૂ પીવો છો, એમ કરતી એકે દાડે એક હોન તો દારૂ પીને બંધ કરી દો ના હારું.
લે ફેરથી લે, ઇમ્પ્રેશન ના આલી કેવું. બરોબર. પછી મેં કીધું ગાડી લાવવી હોય ને તો લાડી નહીં આવે, અને લાડી લાવવી હોય ને તો ગાડી નહીં આવે. બોલ હેડ. એટલે પછી તો હવે કાકા પણ હું ધંધો કર્યો, ઇક્કો ગાડી લાવી દે, આપણે 30,000 ભરી એનો ધંધો કરવાનો, હપ્તો ભરવાનો, બરોબર. એટલે હું હવે 30,000 રૂપિયા હોત તો પછી હોય કણ શું કરવા બેહી રહ્યા હોત.
આપણું બધી.
હા બરોબર, એ રીતે. એટલે હું તને એક રૂપિયો આલ્યો નહીં, તું જતો રહેજે કંટાળી, બરોબર. લે હેડ.
દોઢું ચો બોલો, હાલો કે પૈસા માર કોમી થોડા.
કોમ છે કોમ છે, ડાયરેક્ટ રૂપિયો માંગતો ને હવે ડાયરેક્ટ જઈને પેક ના મારતા હોત, કોઈ શું કરવા ખાટલા બેહી રહ્યા હોત?
અરે કાકા દોઢું ચો બોલો, હાલો કે પૈસા.
તારે મગજ ના સટકાય ઉપડતું.
હા ઉભા રહેજે દામ.
એક રૂપિયા નહીં જાન હોયથી. ના ના, દાગીના વેકવાસી.
ઝટિયા તેમાં ના ખેંચે વધારે.
રેડી હેડો આગળ.
અભાન માથું સડેલું હતું અને ઝટિયા તેમાં વધારે ખેંચે નહીં.
બરોબર નહીં યાર, જમ જમ થાય હાલ.
હું બીમાર છું, અભિક બીમાર છે.
મફુ કાકાનો ફૂમતા કાકાનો કટ પટી ગયો. હવે આપણે વાયકણ કટ લઈ લઈએ. બધા ભેગા આવે, લાલ ગાડી લાવે છે ને એ કટ લઈ લઈએ આપણે. સાધન તો અવર જવર હોય એટલે ટ્રાફિક તો રહેશે રસ્તામાં કાયમ માટે. પહેલા રસ્તા પર એટલો બધો કહાર નતો, પણ હવે શું સો ફેરથી બધા સાધન આવે છે.
તો હવે વૈકાણ આપણે બલ્લુભાઈનો અને ખેગારજીનો કટ લેવા આયા છે. પેલું પાછળ વાગી દેજે શટર,
ભૂપતને કઈ કણ વાસીને ઉતરી જા.
આના સાઈડનો દરવાજો પેલો.
બંધ આલે તું.
હા, પણ તમારે રાખશે કોણ?
અરે ડ્રાઈવર આશો.
ડ્રાઈવર રાખશે એમ?
અરે તું નરવો નહીં હોય.
હું તો કોઈ નર્વ નહીં.
પરફેક્ટ. તો કટ પટી ગયો છે, તો હવે આપણે આગળનો કટ લઈએ.
રમતા જોગી વાળો.
બરોબર.
રમતા જોગી રે ક્યાંથી આયો, આવી મારી નગરીમાં અલખ જગાયો રે, હેરાગણ હું તો બની. કાચી કેરી કો.
એ તો ઊંચું હોય, આપણે નહીં કઈ કહેતા. તમે ગો.
બરોબર.
અને આ લાલના 30,000 પગાર કીધો તો ને, આ લાલના જે 25-30 હજાર રૂપિયા પગાર આવે છે ને, એ પગાર તમે તાર સુખ શાંતિ ભેળા કરજો, બતાવજો, તો વળી 5-10 વર્ષે કદાચ તમે ગાડી લાવી તો, નકર બાકી ઇન્નમ તો કદી ગાડી ના આવે. પેલા ગાડીઓના સપના ના જોતા, પેલા મજૂરી કરજો. અરે કા ગાડી તો લાયો કે ના લાયો? એટલે ગાડીઓ જોઈ રહ્યા, પછી આ બધા ચક થઈ ગયા, બોલ્યા ચાલ્યા, લાલ દીધો.
અરે કાકા, ગાડી તો આ રહી હતી એમ કેવું પડે.
અરે કાકા, ગાડી તો હું લાવ્યો, પણ તમે આ બધા ચેમ ભેગા કર્યા છે? પછી તારે બે ત્રણ વેટાડે પછી વાત જ કરવાની.
ઊભા થઈને જોવી પડે ગાડી કોરી મોરે ફરી.
હવે તમારે તો બોલવાનો એક જ શબ્દ નહીં.
હા, એટલે પણ ઊભા થઈને નજીક જવું પડે એમ.
હા, બધા નજીક જવું પડે, બધા ગાડી જોવી. અને પછી તાર તો કાળી થઈને તાકવાનું. પછી જીધો લાલ એ વખત બોલે જ જાય, થોડું તાકે, ગાડી તો લાવે એટલી વખત તો બધા તાકશી. પછી લાલ કહે કે કાકા, ગાડી હું લાવે એમાં આ બધા તમે કેમ ભેગા કર્યા છે? પછી તારા તારી વાત કરવાની બે ત્રણ થાપુ થોડી.
આમ ભાજી ના નાખતા, કીટું નાલવાની છે હો.
મૂર્ખા, મેં તને તાર ગાડી લેવા મેલ્યો તો તું કે હું ગાડી લાવું છું, તો આ રમેકડું લઈને કેમ આવ્યો?
પકડ્યો
અરે કાકા, રમેકડાની વાત કરો તો વાપરો તાર. એટલે પેલું કીધું શબ્દ પડે.
ફૂમતાજી, કાયા છે ભાજી ના નાખતા, કારણ કે કીટું નાલવાની એટલે
હા.
હા,
ટીંગુ નાલવાની આપણે ગાડી, એટલે ભાજી ના નાખતા એમ.
પૈસા આલવા પડશે ને છેલ્લે લાલ. પૈસા છે જલુબા,
એટલે ભાગવાની ચો વાત જ આવે. પછી તો ફૂમતાજી લાચારી હોય ભાગી જો, આટલા બધા લાચારી તો આપી દો કે યાર.
લાલને આલવા પડશે. કેટલા પૈસા છે?
આ લાલ ગાડી લાવે છે, તમે જોવા હેડો, પેડા ખાવા હેડો. એટલે તું શું લઈને આવ્યો?
એટલે કાકા તમે હાજુ માન્યા?
અને તારી
હું તો મજાક કરતો હતો.
મજા મજા
પેલું ફૂમતાજી કીધું ને, લાલે કીધું તો મજા આવે. આટલા બધા જોવો એટલે લાલ તો ચક થઈ ગયા ડાયરેક્ટ.
એટલે કીધું એને પણ કોકને વચ્ચે સવાલ ઉઠાઈ દીધો ને.
હા,
કીધું છે, બધા ભેગા થયા.
ભેગા કર્યા કીધું એને.
હું તો ગાડી લઈ આવ્યો, તમે તો બધા ભેગા થયા.
તમારી ગાડીના પેડા ખાવા.
જય માતાજી. વરસાદ જોરદાર પડ્યો. હો, વરસાદ ચડ્યો છે કીધું મેં.
સડ્યો છે, પડ્યો નહીં, સડ્યો.
હવે પડશે એવું લાગે છે.
કોઈને વાદળું હોય
આટલી ઘડા જોવે એવો વરસાદ થયો નહીં, પણ હવે સડ્યો છે, કદાચ ઉગમણો પડે તો બરોબર ને, કે આટલી ઘડા વરસાદ વરસ્યો જ નહીં.
હા.
નહીં આવે નહીં આવે.
હે, આવશે.
નહીં આવે. શરત બોલો.
શરત નહીં લગાવી, પણ વરસાદ આવશે.
અને એમ કે લાલ ગાડી લાયો એમ કે છે.
સપના પછી તમારા આવવાનું છે.
લાયો લાયો લાલ ગાડી લાયો મારા માટે. લાયો લાયો મારા માટે લાલ ગાડી લાયો.
મજાક ચમ કરી હતી? મજાક શબ્દ કાઢી નાખવો પડે. અરે કાકા, તમને કીધું તું કે ગાડી લેવા તો ગાડી લઈને નહીં આવ્યો.
મજાક શબ્દ ના આવે.
હા, મજાક શબ્દ કાઢી નાખો.
હું રિયલમાં ગાડી લેવા જો.
રિયલમાં જ જો એટલે.
પણ જલુભા, પેલી વાત કેવી કરી હતી, આગળનો જે કટ આલ્યો ને, જોણે કે હું મોટી ગાડી લેવા હેડ્યો ને એ રીતની વાત કરી.
હે?
ચમલા એમ?
હે?
ઓબળો.
હા, એક કામ કરો, દોઢું લાવી દો કાં તો દોરડી લાવી દો આવી.
તાર ભૂમતા કાકા.
વાઘા બસ.
એ ભૂમતા કાકા, પછી તરસી.
હવે તાર લાવી દે, તાર તાર લાવો, બધીને ખેંચો.
તારની જગ્યાએ તાર લાવો.
થાર તો આવી ગયો.
જે જેની જે વાતો હોય ને કહી દેજો.
બોલો, મારું આવી ગયું.
એને કીધું બાપુ, તમને જે જે મેડમ આ રહી છે તે ફૂમતા કાકા આટલા બધા ભેગા થયા છો ને મને કહેવરાયું નહીં.
ના, એ આવી ગયું. એ આવી ગયું.
એટલે ભાઈ, તમારા ઘેર આવ્યો તો પણ તમે નતા, છોકરો હતો, બરાબર, છોકરો હતો.
ના, એ વાત ના લેવાય.
ના, એ ફૂમતાજી એની વાત ના
હવે એ વાત ના લેવાય. હવે એ વાત આખી જતી એટલે તારા લીધે બધા
તારા લીધે તો બધા નાટક.
એમ જ બોલે.
નાટક જ છે.
હા, તોય ચાલશે.
હા.
પેલો છોકરાવાળો કટવા આમ સેટ થયો નહીં, કારણ કે કિટ્ટુ કઈ કે યાર, કિટ્ટુ ને સવાલ નહીં કર્યો કે ગાડી તમારે લાવવાની છે, મંગાવી એવી.
ભૂમતા કાકા ને ગલત ફેમી ગાડી હારી લાવવાની હતી આ છોકરાઓને, ભૂમતા કાકો સમજી બેઠા હતા ઠાર, મારો લાલ લાવા છે ઠાર.
ગાડી હારી.
તો આટલા આપણો આ વિડીયો પૂરું થાય છે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને SB official Patan ચેનલને સબસ્ક્રાઇબ કરજો.